ઉપલેટા શહેર અને તાલુકામાં બારે મેઘ ખાંગા. ઉપલેટાના અનેક વિસ્તારોમાં વરસાદના પાણી ઘરોમાં ઘૂસ્યા. રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકામાં પાંચેક દિવસથી સતત અનરાધાર વરસાદ વરસી રહ્યો છે. સમગ્ર તાલુકામાં તેમજ ગ્રામ્ય વિસ્તારોમાં 5થી 15 ઇંચ જેવો વરસાદ એક જ દિવસમાં વરસતા જનજીવન અસ્તવ્યસ્ત થયું છે. જેમાં ઉપલેટા શહેરમાં પણ વહેલી સવારથી અતિભારે વરસાદને લઈ અનેક વિસ્તારોમાં પાણી ભરાયા હતા. જેમાં નીચાણવાળા વિસ્તારમાં ખાજાનગર અને રસુલપરા જેવી સોસાયટીઓમાં વધુ વરસાદને લઈ અનેક ઘરોમાં પાણી ઘૂસી જવા પામ્યા હતા. આ વિસ્તારોમાં વરસાદના પાણી ઘૂસી જતા સ્થાનિક લોકોની તમામ ઘરવખરી પાણીમાં પલળી નષ્ટ થઈ ગઈ હોય, જેને લઈ સ્થાનિક રહેવાસીઓએ વિસ્તારના માજી સદસ્યો અને સામાજિક આગેવાનોને જાણ કરી બોલાવતા માજી સુધરાઈ સભ્ય રજાકભાઈ હિંગોરા તુરંત હાજર થઈ નીચાણવાળા વિસ્તારોમાંથી પાણીની મોટરો મૂકી પાણીના નિકાલની વ્યવસ્થા કરાવાઈ હતી. રિપોર્ટર ઇમરાન સરવદી સાથે કેમેરામેન ભાવેશ ગોહિલ, ઉપલેટા.
હું ઇમરાન પઠાણ, ઉપલેટા. અમારા ઘરમાં આજ ઘણા ટાઈમથી વરસાદ ચાલુ છે, એના કારણે આજ ઘરમાં પાણી ગરી ગયું છે અને ઘરની વખરી વખરી પલળી ગઈ છે, અનાજ બનાજ બધું. અત્યારે અમારા ઘરની પોઝિશન તમે જોવો તો આ પાણી પાણી છે, બરાબર છે. એના કારણે આ ભૂંગરાનું છે કે આ ભૂંગરા ત્યાંથી નાખ્યા છે, ત્યાંથી પાણીનો બહુ અમારે તકલીફ પડે છે. અમે ઉપલેટામાં રહી છીએ, પણ અમારી અત્યારે રસુલપરા સોસાયટી, શમશાન રોડ બહુ પોઝિશન ખરાબ છે. જે કોઈ પણ આ વિડીયો જોવો તે આ જરાક અમારી નગરપાલિકાને નમ્ર વિનંતી કરવામાં આવે છે કે આનો કાંઈક રસ્તો કરી દો અમને. આજ ઘણી ફેરી અમે અરજીઓ દીધી છે, આ દીધું છે, પણ કોઈ જાતનો હજી સુધી કોઈ નિકાલ આવ્યો નથી, બરાબર. એટલે આ હવે તમારે અમારો બધી આ પોઝિશન જોઈ અને જરાક અમારી માથે દયા કરો. અમારા બચ્ચા બચ્ચા બધા હરાજ થાય છે, બરાબર. અમારા ઘરમાં અત્યારે પાણી ગોઠણ ગોઠણ ભરેલું છે.
કેટલીક વસ્તુ ને કેટલીક સામગ્રી પલળી?
બધું અનાજ બનાજ, ગોદડા બોદડા, ફ્રીજ, ટીવી, આ તે વોશિંગ મશીન બધું અત્યારે આ પલરેલું છે. અમારા ઘરમાં મોટરુંથી પાણી કાઢી છીએ અમે અત્યારે.
હું જસ્મીનબેન બોલું છું, સૈયદ. ઘરની ઘર વખરી અમારી બધી પલળી ગઈ. ઘરમાં પાણી ભર્યા છે, પાણીમાં ઊભા છે અને એમને એમ શું કરું, બધું પલળી ગયું.
કેટલા દિવસથી વરસાદ?
આ વરસાદ તો આજે 8 દિવસ થયા છે, પણ આજે સવારથી પાણી ભરાઈ ગયું છે ઘરમાં. અત્યારે મોટરું મૂકી છે અમે.
શું શું સામાન પલળી?
બધી આખી ઘરની ઘર વખરી, કોઈ ચીજ કોરી નથી રહી. બચ્ચાય અમારે એમને માટા મારે છે પાણીમાં. અનાજ, કપડાં, ઘરની ઘર વખરી, કોઈ ચીજ બાકી નથી.